Surat પાલિકામાં કોર્પોરેટર દ્વારા અધિકારી કર્મચારીઓ સાથે ઉદ્ધત વર્તનનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. વિપક્ષના મહિલા કોર્પોરેટર અને તેના પતિ દ્વારા મેયરના પર્સનલ આસિસ્ટન્ટ સાથે અને વરાછા ઝોનના અધિકારી સાથે અસભ્ય વર્તન કર્યું છે. વરાછા ઝોનની તેજેન્દ્ર પાર્ક સોસાયટીમાં સીસી રોડ નિર્માણની મંજૂરી મળી છે, પરંતુ ઘણા સમય જવા છતાં રસ્તો બન્યો નથી. આ સોસાયટીમાં કેટલાક સભ્યો ડિફરન્સ રકમ ભરી ન હોય રસ્તો બની શક્યો નથી. તેથી આપના કોર્પોરેટર મનીષ કુડિયાએ વેરા બિલ ગટર કનેક્શન મુજબ જ બતાવવા જીદ પકડી છે, કેમ કે એક જ ઇમારતમાં એકથી વધુ પરિવારો અલગ અલગ રહેતા હોય તો વેરા બિલ અલગ અલગ આવતા હોય. તેથી અધિકારીઓના નિયમ મુજબ કરવા માંગતા હોવા છતાં કોર્પોરેટર નિયમ નેવે મૂકવા દબાણ લાવી રહ્યા છે. સોમવારે મેયર ઓફિસમાં આવેલા કોર્પોરેટર તેના પતિએ ઓફિસમાં પ્રવેશતાની સાથે જ મેયરના પીએ મિત પટેલ પર જોર બતાવવા માંડ્યા હતા અને વરાછા ઝોનના અધિકારીએ તાત્કાલિક હાજર કરવા કહ્યું હતું. મેયર એન્ટી ચેમ્બરમાં હતા અને પીએ વરાછા ઝોનના અધિકારીને ફોન કરવા જતા કોર્પોરેટર તેના પતિએ અધિકારીને અહીં બોલાવે નહીં આવે ત્યાં સુધી અમે અહીંથી ખસવાના નથી તેમ કહ્યું હતું અને ફોન પર નહીં કરી મેયરને પીએ સાથે અણછાજત વર્તન કર્યું હતું. મેયર ચેમ્બરમાં હાજર કર્મીઓ, મુલાકાતીઓ પણ ચોંકી ઉઠ્યા હતા. તે દરમિયાન મેયર ચેમ્બરમાં આવ્યા અને બુધવારે મિટિંગ ગોઠવવા કહેતા જ તુરંત બંને ઠંડા થઈ ગયા હતા અને ચાલતી પકડી હતી. Bureau report, Hind TV news, Surat.